હેલો ફ્રેન્ડ, તો કેમ છો બધા? I hope કે તમે બધી મજામાં જ હશો. Welcome to new challenge. તો આજે અમે બંને ભાઈઓ કરવાની છે પકોડાની ચેલેન્જ.
પકોડા ચેલેન્જ.
એ પર દસ દસ પકોડા છે અને ચટણીને તો વાટકા ભરાઈ ગયા. તો જોઈએ કોણ પેલા ખૂટાડે. જો કે આપણે જ પેલા ખૂટાડ્યું, આ ભાઈને તો.
હા હા, એ આપણે જોઈએ ને કોણ વધારે. ચાલો,
હાલો, તો આપણે ચેલેન્જ શરૂ કરીએ. તો વન, ટુ ને Three, start.
ટુ એન્ડ થ્રી. કોરે કોરા ખાવા, ચટણી તીખી લાગે.
માથે રાખે, આમાં કઈ નક્કી ન રહે.
હા ના ભાઈ, આવ્યું આખું પપડું છે ને. હા, મૂકી જ દો ભાઈ, તને માનામાં આવે. પપડા પર સાદા જ બનાવી દીધા છે.
દસ ખૂટા મુસીબત ત્યાં.
મેં બે માર આવી રહી. જોઈએ, ઉતારો તો પડી જશે.
વધારે ભૂખ લાગી. હા,
ભલે જો
બરાબર.
છેલ્લું જ રહ્યું કે
હા, અમારે જોઈ લે, આખી ખોલ લે.
મોટા જ આવે છે.
ફૂલ ભેગા છે, ખાધલ પીધલ ઘરના છે. મારા નહીં
હા, ખલવે.
खाएगा बे, कलवा है तो क्या हुआ, खाएगा। મીઠો જોઈએ.
ખતરનાક ચેલેન્જ છો આ.
મને તો એમ હતું કે નહીં થાય, તો આ તો ત્રણ ખાતા ત્યાં જ તે વાગી.
પકોડે બોલતે હે પકોડે.
આ મેં તો હવે આવું કડક કડક છે. એ તો ખાઈ જઈશ.
તો હું હરવું જાય બધા.
હમ क्या ગોળી લે મેરે કો. મેર ને તો આખું છે, ખબર અડધું છે. આમ પૂરી મેર કે આમ પતલી છે પૂરું કે
એ મારે ગણાય જાય ભાઈ થાય.
એ ગણા જેમ નો હાલે. આ બધી જો મારે ખાલી મેરું જ છે, મેરું. આ બધી જો હસતા કે તો બટકો इसका कौन मैं ખાएगा બે. આ બધી પૂરો કે આ જોઈ લે બધું.
તારા બાપ એ હું ખાઈ જાય
ના ભાઈ, તો એ ગણા હે નહીં.
તો તારું બધી ખાઈ જાય. હા હા ભાઈ ભાઈ
નહીં નહીં, હું તો જા દે ત્રિશુલ. હું તો જબરદસ્તી ખામાં ન ખાવી તો રેવા દે.
નહીં, તને તો લાવે.
હું ધીરે ધીરે ખાધા કરે, હું પૂરા કરે. એવું છે ખાતું
તારા ભાઈ આરામથી બે ખાવા
મારે કે વિચાર ખાઈ જાય.
બે તો ખાવા.
મને લાગતું કે મારે પૂરું થાય
એ તારો પ્રશ્ન છે.
એ તો જોઈએ ધીરે ધીરે ખાયા. હા કે એ છે સો છે એ છે.
પાંચ.
એક તો આમાં આગળ છે.
હું કા થોડું હવે મોટું છે દા દાઢું લંબાય ગરબાવલા થઈ ગયા ઢીલા.
ખાવામાં મોટું રહે છે.
કોઈ જેટલું ઓગાળ આવ્યું નહીં ને ક્યારે તો હું કેમ
હવે બધી ખાઈ તને ઘણા કહી દઉં.
ના ભાઈ ભાઈ મેર છે, મેરમાં હું બધી બીજું સાફ કરી નાખું ને. મેરમાં શું હોય? મેર તો કડક આવે એટલે માટે કાઢું. તારે પૂછી હોય મારે કડક છે.
હમ
ખાઈશ તો
આપણે ખૂટી આવીએ છીએ આરામથી, પછી જબરદસ્તી બે ખૂટા ખાશું કે
હું જબરદસ્તી જ ખાઉં છું. મેં કોઈ પણ જીતી હું મોઢે ઉતરતું નથી.
હા માની લે. જો કે સુનિલભાઈ લેવા જશ, વાંધો નહીં.
એટલે પૂરા લેવા જાય
તું એક ખૂટા નકર મારે ખોટું ફૂલ કરવાનું, બાકી આપણે તો કાસરી જા.
એવું થોડું તારું હું તારું સાહેબ હું તો પૂરો ખાઉં હું તારું
હા હું મારું કરું ને, હા હું મારું કરું. હવે ખાતો
એમ લાગે કે આપણે આપણું પતી ગયું. ના ના આપણે ખાવું વસ્તુ ખાવું મસ્ત છે.
હું તો તને ખાશું ગયા. હા એક બટકામાં તો અડધું હોય જાય આપણું.
તારે મારે જોઈ
મજા આવે.
ભાઈ આપણે આરમાની
હમ હાય
હાસકાય હાસકાય છે.
હાજુ કઈ
હવે આપણે પૂરું થાય એમ.
હાલો, તો આપણે સાડા ચાર પૂરા કર્યા. સાડા ચાર ની એક બે ત્રણ ચાર ને પાંચ, એટલે સાડા પાંચ ચાર, સાડા પાંચ પૂરા કર્યા.
ત્રણ ચાર એટલે સાડા ચાર સાડા ચાર છે.
હા, સાડા પાંચ.
વધ્યા કેટલા તારે? પાંચ વધ્યા ને?
મારી ફીટ પાસ, આપણે સાડા ચારની પૂરે પૂરા પાસ.
તો ફાઇનલી આપણે જીતી ગયા. આ નો થાય છે હજી ભાઈ.
જીત્યા ને, જીતવા દીધો મેં તને એમ નહીં.
હાલ ભાઈ, શરૂ છે.
આ તો હવે જવા દો, બાકી તો ખોટો.
હકીકતમાં આ ચેલેન્જ બહુ ખતરનાક છે. મને તો એમ દહ આરામથી ખવાઈ જાય,
મને એવું હતું, મને તો એમ હતું કે આરામથી દસ તો આરામથી બટકાવી છે તારા પેલા, પણ મારા ખાવાનું
પણ આ ખવાડાની બહુ કઠિન ચેલેન્જ હતો.
જડબા રાખી દે આવું ખાઈ ખાઈ સાવી સાવી.
બે બાજુને દુખી ગયા. હાલો, તો હવે મળીએ આપણે નેક્સ્ટ ચેલેન્જમાં. તો કોમેન્ટ કરજો. આ ભાઈએ કોમેન્ટ કરી હતી પકોડાની ચેલેન્જ, તો એ કરી નાખી ને તમે કોમેન્ટ કરજો અને હા, ને કેવો ચેલેન્જ લાગ્યો એ પણ કહેજો.
કઈ નવો છેલ્લે જાણવું હશે,
ને હવે આપણે મળીએ નેક્સ્ટ ચેલેન્જમાં. આગે તો આપણે જીતી ગયા, જીતી ગયા.
વાંધો નહીં.
હવે તમે ચેનલને લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન નોટિફિકેશનને દબાવી દેજો, જેથી કરીને તમને નવા ચેલેન્જ જોવા મળે.